સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં બાઇક સવાર બે લોકો પાણીના પ્રવાહમાં તણાયા. વડાલીના કુબાધરોલ મોરડ તરફથી જૂની શાક માર્કેટ પાસેના રસ્તા વચ્ચેથી પસાર થતા કોઝવે પર આ બનાવ બન્યો હતો. કોઝવે પરથી પસાર થતા બાઇક સવાર બે લોકો વધુ પાણીના પ્રવાહમાં તણાયા હતા, ત્યારે ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ત્યારે બે વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ સલામત તો અન્ય એક વ્યક્તિની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગત રાતથી આજ વહેલી સવાર સુધી રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી, તો જિલ્લાની વધુ ફાયર બ્રિગેડની ટીમની મદદ લેવાઈ હતી. ત્યારે આજે સવારે પાણીના પ્રવાહમાંથી બાઇક મળી આવી છે. Story report by Jitendra Solanki.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.